બાંગ્લાદેશની કિશોર વયની યુવતીઓને ગેરકાયદેસર રીતે ભારતમાં પ્રવેશ કરાવી તેમને મોલમાં નોકરી અપાવવાનું કહીને ધંધામાં ધકેલવાનું સામે આવ્યું છે જેમાં પશ્ચિમ બંગાળનો આરોપી અને અમદાવાદમાં રહેતો અન્ય એક આરોપી છે તેમના દ્વારા આ પ્રકારનું કૃત્યને અંજામ આપવામાં આવ્યું હતું અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ મામલે માહિતી મળતાની સાથે જ

એમાં કેટલાક બાંગ્લાદેશીઓ ભારત દેશમાં ગેરકાયદેસર રીતે વસવાટ કરી રહ્યા છે ખોટા આધાર કાર્ડ પાન કાર્ડ તેમજ બેંક એકાઉન્ટ લિંક કરાવીને અહીંયાના સભ્ય હોય અહીંના રહેવાસી હોય તે પ્રકારનું તેઓ પ્રતીત કરતા હોય છે ત્યારે આ દિવસોમાં વધુ એક ઘટનાક્રમમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા હાથ લાગી છે જ્યાં બાંગ્લાદેશની બે શગીર વયની યુવતીઓને ગેરકાયદેસર રીતે ભારત પ્રવેશ કરાવીને પશ્ચિમ બંગાળનો જે આરોપી છે તેના દ્વારા અમદાવાદ ખાતે દેવામાં આવ્યા આ બે યુવતીની સાથે તેમની માતાઓ પણ આ દેહ વેપારના ધંધામાં હોવાની વાત સામે આવી છે અને આ ઘટનાને લઈને જયારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી કે બાંગ્લાદેશની આ શગીર ભયની યુવતીઓ છે દે વેપારનો ધંધો કરવામાં આવી રહ્યો છે તે સાથે જ અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારમાં આવેલા ગંગા એપાર્ટમેન્ટમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમે દરોડો પાડ્યો હતો અને આ દરોડા દરમિયાન પોલીસે જયારે આ સગીરભાઈ યુવતીની પૂછપરછ કરતા અને તેમની માતાની પૂછપરછ કરતા આ સમગ્ર મામલો સામે આવ્યો હતો જેમાં આરોપી સાગર મિલન મંડળ જે મૂળ પશ્ચિમ બંગાળનો રહેવાસી છે ને અમદાવાદનો આરોપી કરીમ મોહમ્મદ તેમના દ્વારા આખા ઘટનાક્રમને અંજામ આપવામાં આવ્યો હતો ને જે દેહ વેપારનો ધંધો છે તેમના માટે આ યુવતીને દેહ વેપારના ધંધા માટે અલગ અલગ વેપારીઓને મોકલવામાં આવતી હોવાની પણ ચોંકાવનારી વાત સામે આવી છે આ બાબતને લઈને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે કેવી રીતે સમગ્ર ઓપરેશન પાર પાડ્યું અને આને લઈને આ જે ઘટનાક્રમ બન્યો છે તેને લઈને શું માહિતી આપી રહ્યા છે ક્રાઇમ બ્રાન્ચના એસિપી ભરત પટેલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કેટલાક સમયથી જે બાંગ્લાદેશી નાગરિકો જે છે એ ગેરકાયદેસર રીતે આવીને વસવાસ કરે છે અને સાથોસાથ સગીર વયની બાળાઓને લાવી અને દેહ વેપારના ધંધામાં ધકેલે છે બાબતેની એની માહિતી મળેલી અને એ માહિતી અનુસંધાને કાર્યવાહી હાથ ધરતા વસ્ત્રાલ ગંગા એપાર્ટમેન્ટ ખાતે રેડ કરવામાં આવીને ત્યાં સાગર મંડલ નામના વ્યક્તિ પાસેથી કે જે મૂળ વેસ્ટ બંગાલનો છે અને બાંગ્લાદેશે પણ એને ઘણો સારો પરિચય અને બાંગ્લાદેશ પણ જાય છે એની પાસેથી એના કબજામાંથી બે સગીર વયની બાળાઓને મુક્ત પેલા મેળવવામાં આવેલી છે અને સાથે એની માતા પણ હતી આ જે સગર સાગર માંડલ છે અને એનો સાથી છે મોહમ્મદ કરીમ ઉર્ફે અબ્દુલ કરીમ મંડલ આ બંને જે છે એ બાંગ્લાદેશમાંથી આ યુવતીઓને અમદાવાદ ખાતે સારી નોકરી આપવામાં આવશે મોલ ખાતે નોકરી આપવામાં આવશે એ પ્રકારના પ્રલોભન આપી અને અહીંયા લાવવામાં આવે અને અહીંયા લાવ્યા પછી આ બંને વ્યક્તિ દ્વારા પણ બંને સગીર બાળાઓનું શારીરિક શોષણ થયેલું છે અને બંનેને દેહ વેપારના ધંધામાં એમણે ઠકેલી છે અને એ પ્રકારનો આ વેપાર કરાવતા હોવાના પૂરા પૂરા પૂરતા પુરાવા સાથે આ ત્રણ એટલે એની માતા અને બે સગીર બાળાઓને અત્યારે મુક્ત કરવામાં આવેલી છે અને બંને આરોપી પૈકી સાગર મંડળની આ ગુનાના કામે અટક કરવામાં આવેલી છે અને એના વધુ રિમાન્ડ બાદ આ બાબતે વધુ તપાસમાં માહિતી બહાર

ધરપકડ કરવામાં આવનાર છે આમાં સંડોવાયેલા અન્ય કેટલાક બીજા વ્યક્તિઓની પણ ધરપકડ કરવામાં આવનાર છે અને હાલ જે પ્રાથમિક તપાસ જે અને જાણકારી જે મળી છે ગુનો નોંધાયા પછીની અને જે સગીર બાળાઓની જે એમની માતાને પૂછપરછ દરમિયાન જે જાણવા મળ્યું છે એ ઉપરાંત કદાચ શક્યતા છે કે હજુ વધુ આ પ્રકારના ભોગ બનનાર મળી આવનાર છે આ સગીર બાળાઓને જ્યારે લાવવામાં આવી ત્યાંથી ત્યારે એમને એવી લાલચ આપવામાં આવી હતી કે એમને ત્યાં પ્રમાણમાં સારી નોકરી મળશે અને એ એમના પરિવારને મદદરૂપ થઈ શકશે પણ અહીંયા આવ્યા પછીની આખી પરિસ્થિતિ અલગ હતી શરૂઆતમાં આજે બંને આરોપી જે છે સાગર મિલન માંડલ અને અબ્દુલ કરીમ દ્વારા બંનેનું શારીરિક શોષણ કરવામાં આવ્યું એમની ઈચ્છા વિરુદ્ધ એમની સાથે જે પણ થયું ત્યારબાદ એમને દેહ વિક્રયના ધંધામાં એમને ધકેલવામાં આવ્યા ત્રણેય બાંગ્લાદેશી ના મતલબ નાગરિક છે અને અહીંયા એ લોકોની પાસે આ રજૂઆત કરવા માટેના અથવા તો આ જે બંનેના એટલા પ્રભાવમાં ડરમાં હોવાના કારણે એ લોકોએ કોઈ જગ્યાએ રજૂઆત અગાઉ કરેલી નથી

એ હાલ તપાસની કાર્યવાહી હાથ ધરાયેલી છે કે એમણે કોઈ અન્ય ભારતના નાગરિક ન હોવા છતાં અન્ય કોઈ દસ્તાવેજો બનાવેલા છે હાલ જે તપાસ ચાલી રહી છે એ દિશામાં ચાલી રહેલી છે કે આ પ્રકારની સગીરવયની બાળાઓ અન્ય કેટલી લાવવામાં આવેલી છે અને રાખે હા અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના એસીપી ભરત પટેલ તેમના દ્વારા જે માહિતી આપી છે તેમાં પશ્ચિમ બંગાળના આરોપી સાગર મિલન મંડળ દ્વારા ગેરકાયદેસર રીતે આ બાંગ્લાદેશ ની યુવતીઓને ભારત પ્રવેશ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ અમદાવાદના વસ્ત્રાલ ગંગા એપાર્ટમેન્ટમાં તેમને રાખવામાં આવી હતી આટલું જ નહીં સાગર મિલન મંડળ અને આરોપી મોહમ્મદ કરીમ છે તેમના દ્વારા અવારનવાર યુવતીઓ સાથે શારીરિક સંબંધો પણ બાંધવામાં આવતા હતા અને આ મામલે અલગ અલગ કલમો હેઠળ પોલીસે ગુનો નોંધીને હાલ સાગર મિલન મંડળની ધરપકડ કરી છે જ્યારે મોહમ્મદ કરીમને ધરપકડ માટે ટીમો કામે લાગી છે